ભરૂચ અંકલેશ્વર રેલવે પ્રશાસન દ્વારા બચાવ કામગીરી અંગે મોકડ્રીલ યોજવામાં આવી હતી. ભરૂચના અંકલેશ્વર રેલવે પ્રશાસન દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલમાં ભરૂચ અંકલેશ્વર નજીક ગુડ્સ ટ્રેનના ડબ્બા ડીરેલ થતાં રેલવે વ્યવહારને અસર થઈ હતી. અંકલેશ્વરમાં ગુડ્સ ટ્રેન પાટા પરથી ઉતરી જતા દોડધામ મચી જવા પામી હતી. વડોદરા રેલવે સ્ટેશન પર ઇમરજન્સી સાયરન વગાડવામાં આવ્યું હતું. વડોદરા ડિવિઝને સાયરન વગાડી રેલવેને એલર્ટ કરી જાહેર કર્યું હતું. રેલવેની રેસ્ક્યુ વાન અને સ્ટાફે દોડી આવીને ઈજાગ્રસ્તોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. પાટા પરથી ઉતરી ગયેલ કન્ટેનરને પુનઃ પાટા ઉપર ચડાવ્યો હતો. રેલવે વ્યવહારને અસર થતાં અનેક મુસાફરો અટવાયા હતા. જો કે આ એક મોકડ્રીલનો હિસ્સો હોવાથી તમામ મુસાફરોમાં જે કુતૂહલ સર્જાઈ હતી, અંતે તેનો અંત આવ્યો હતો.
आज अंकलेश्वर स्टेशन पे ये फायर मॉक ड्रिल का टेस्ट किया गया। उसमें सभी रेलवे कर्मचारियों ने और स्थानीय संस्थाओं ने उसमें भाग लिया। सब लोगों का रिस्पांस बहुत अच्छा रहा। इसमें एक फायर मॉक ड्रिल के द्वारा अपन को एक प्रैक्टिकल जो घटना होती है, उसके लिए प्रैक्टिस करने का एक मौका मिला, जिसमें सभी लोगों ने अच्छे से भाग लिया। इसके लिए सभी लोगों को धन्यवाद।